ઉત્તર ગુજરાતમાં આવેલા જળ પ્રલયમાં મોટા પાયે જાનહાનિ સાથે હજારો લોકો ઘરબાર વગરના થયા છે. આસમાનમાંથી આવેલી કુદરતી આફતનો ભોગ બનેલા પીડિતો માટે રાજ્યભરમાંથી સહાયનો ધોધ વરસી રહ્યો છે. સુરત શહેરમાં રાષ્ટ્રીય સેવક સંઘની વિવિધ શાખાઓ દ્વારા અસરગ્રસ્તોને આર્થિક મદદ મળી રહે તે માટે નાગરિકો પાસેથી દાન ઉઘરાવવામાં આવી રહ્યું છે. શહેરની આર.એસ.એસ.ની વિવિધ શાખાઓના સ્વયંસેવકોએ શહેરના ઉધના ત્રણ રસ્તા સહિતના રોડ ઉપર અને શેરીઓમાં ડબ્બાઓ લઈ ફરીને પૂરગ્રસ્તો માટે દાન ઉઘરાવી રહ્યા છે.
સુરેશ પુરોહિત. જે રીતે ઉત્તર ગુજરાતની અંદર, બનાસકાંઠા વિસ્તારની અંદર જે બાઢ આવી છે, વરસાદ પડવાનો જે માહોલ છે, એના કારણે જે દુર્ઘટના ઘટી છે, તો ત્યાંની વ્યવસ્થા માટે નિધિ સંગ્રહનો આ કાર્યક્રમ કરવામાં આવ્યો છે. આખા સુરતની અંદર દરેક વિસ્તારની અંદર રોડ પરના ચાર રસ્તા છે અથવા જ્યાં મોટી સંખ્યામાં અવરજવર થાય છે એવી સ્થાન, દરેક સ્થાન પર આ પ્રકારના નિધિ સંગ્રહના કાર્યક્રમ થવાના છે. આજે અને કાલે શનિવાર અને રવિવાર બે દિવસ માટે આ પ્રકારના કાર્યક્રમો રહેવાના છે. આમાં હજારોની સંખ્યામાં સુરતની અંદર સ્વયંસેવકો જોડાયા છે.